નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના સીએમ પટેલની રાતોરાત જાહેરાત, મુખ્યમંત્રીએ આપ્યું રાજીનામું અને નવા સીએમ પણ થયા જાહેર. દેશના પીએમ નરેન્દ્ર મોદી લાગ્યા રડવા અને ગુજરાત ભાજપમાં મોટા ડખ્ખા. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના મુખ્યમંત્રીએ કર્યું વૃક્ષારોપણ. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત નવા સચિવાલય ખાતે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે વૃક્ષારોપણ કર્યું છે. આ અંગે સીએમએ એક્સ પર લખ્યું કે મા અને પ્રકૃતિ નિસ્વાર્થ પ્રેમનું પ્રતીક છે. મમતાની છાયા હંમેશા શીતળતા અર્પે છે. તો આવો આપણે સૌ આ અભિયાનમાં જોડાઈને મહત્તમ વૃક્ષારોપણ કરીએ. વૃક્ષોના જતનની પણ એટલી જ કાળજી લેવી જોઈએ. ગુજરાતને વધુ નિર્મળ અને સુંદર બનાવવા સંકલ્પબદ્ધ બનીએ. ભાજપ સામે બળવો અને ચિંતાજનક સમાચાર. હરિયાણા વિધાનસભાની ચૂંટણીમાં સાવિત્રી જિંદાલને ટિકિટ ન અપાતા તેણે ભાજપ સામે બળવો કર્યો છે. તેમણે અપક્ષ તરીકે નામાંકન ભર્યું છે. ચુમ્મોતેર વર્ષીય સાવિત્રી જિંદાલ દેશના સૌથી અમીર મહિલા ઉદ્યોગપતિ છે. તેણે હિસાર વિધાનસભા મત વિસ્તારમાંથી ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમના પુત્ર નવીન જિંદાલ કુરુક્ષેત્રમાં ભાજપના સાંસદ છે. થોડા સમય પહેલા જ સાવિત્રી જિંદાલ ભાજપમાં જોડાયા હતા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદીની ગુજરાતની મુલાકાત પૂર્ણ થઈ ગઈ છે. જાણવા મળતી માહિતી મુજબ મુખ્યમંત્રીએ પીએમ મોદી પાસેથી રજાની માંગણી પણ કરી છે. ત્યારે આગામી સમયમાં મુખ્યમંત્રીને પીએમઓ તરફથી જો રજા મળે તો ભૂપેન્દ્ર પટેલ દીકરાની સારવાર કરાવવા માટે અમેરિકા જઈ શકે છે. જો આમ થશે તો અમેરિકા જાય તો તેવા સંજોગોમાં અન્ય મંત્રીને મુખ્યમંત્રીનો ચાર્જ સોંપી શકે છે તેવી રાજકીય વર્તુળોમાં જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. હવે ગુજરાત ભાજપમાં મોટો ડખ્ખો. ગઈકાલે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત ભાજપમાં એક લેટર બોમ્બની રાજકારણ ગરમાયું છે. પૂર્વ મંત્રી અને ભાજપના નેતા જવાહર ચાવડાએ વડાપ્રધાનને ખુલ્લો પત્ર લખીને જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ટિકિટ કિરીટ પટેલ સામે ગંભીર આરોપો લગાવ્યા છે. તેઓ સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે હોવાની પણ વાત સામે આવી છે. તેમણે લખ્યું કે કિરીટ પટેલ એક સાથે ત્રણ ત્રણ હોદ્દા ભોગવે છે. જવાહર ચાવડાના પત્રથી ભાજપમાં મોટો ડખ્ખો શરૂ થયો છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીએમને લઈને આપ્યું મોટું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલ રજા પર જઈ રહ્યા હોવાની અટકળો ચાલી રહી છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ બાબતે અફવા ફેલાવવામાં આવી છે. મુખ્યમંત્રી રજા પર જવાની વાત ખોટી છે અને જેણે પણ અફવા ફેલાવી છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. ગણેશ વિસર્જનના દિવસે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ મોટું નિવેદન આપ્યું હતું.
આવ્યા રાહતના સમાચાર અને તારીખમાં થયો ફેરફાર. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફ્રી આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુડાઈએ એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જેને હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવી પડશે. મુખ્યમંત્રીના રાજીનામાને લઈને આવ્યા મોટા સમાચાર. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ સીએમ પદ પરથી રાજીનામું આપશે. સવારે સાડા અગિયાર વાગે સીએમ આવાસ પર ધારાસભ્ય દળની બેઠક મળશે, જેમાં નવા સીએમના નામ પર ચર્ચા થશે. તેઓ સાંજે સાડા ચાર વાગે એલજી વીકે સક્સેના પોતાનું રાજીનામું સોંપશે. નવા સીએમની રેસમાં મંત્રી અતિશી સૌથી આગળ છે. કૈલાસ ગેહલોત, ગોપાલ રાય અને સુનીતા કેજરીવાલમાંથી કોઈ પણ આગામી સીએમ બની શકે છે. તો જાણી લો મિત્રો, દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ આવ્યું સામે. દિલ્હીના નવા મુખ્યમંત્રી નામ સામે આવી ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અતિશી દિલ્હીના નવા મુખ્યમંત્રી હશે. મુખ્યમંત્રી આવાસ પર મળેલી વિધાનસભા દળની બેઠકમાં સીએમ અરવિંદ કેજરીવાલે અતિશીના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને ધારાસભ્ય દળે કોઈપણ વાંધો લીધા વગર પાસ કરી દીધો હતો. આ રીતે અતિશીને ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે અને તેઓ દિલ્હીના નવા સીએમ બનશે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાગ્યા રડવા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે ઓડિશામાં ઘણી યોજનાઓ શરૂ કરી હતી. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ સભાને પણ સંબોધન કર્યું હતું. જનતાને સંબોધિત કરતી વખતે પીએમ નરેન્દ્ર મોદીએ પોતાની માતાને યાદ કરીને રડવા લાગ્યા હતા. તેમણે કહ્યું કે મારી માતા જીવતા હતા ત્યારે જન્મદિવસ નિમિત્તે મને ગોળ ખવડાવતા હતા. ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલની રાતોરાત મોટી જાહેરાતો. વડોદરામાં આવેલા પૂરને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક અને પુનર્વસન સહાયનો આપવાનો નિર્ણય લીધો છે. જે મુજબ લારી રેકડી ધારકને ઉચ્ચક પાંચ હજારની રોકડ સહાય, બીજું ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકોને ઉચ્ચક રીતે વીસ હજાર રૂપિયાની રોકડ સહાય, ત્રીજું ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકોને ઉચ્ચક રૂપિયા ચાલીસ હજારથી વધુ રોકડ સહાય, જેમજ નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાનદાર ધારકોને ઉચ્ચક રીતે પંચ્યાસી હજારની રોકડ સહાય આપવામાં આવશે.